નમસ્કાર દર્શક મિત્રો, બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવી તે gujarat પર આવીને ખૂબ મજબૂત બની ગઈ અને gujarat પર આવીને તે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ગઈ. તેના કારણે ઉત્તર gujaratના કેટલાક વિસ્તારોમાં પાંચથી દસ ઇંચ વરસાદ નોંધાયો તો કેટલીક જગ્યાએ પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તો હવે આગામી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આ જે ડીપ ડિપ્રેશન જે છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે અને ધીરે ધીરે તે આગામી સમયમાં પાકિસ્તાનમાં પાકિસ્તાન તરફ તે જવા જઈ રહ્યું છે. તો હવે તમે દર્શક મિત્રો સ્ક્રીન પર આ જોઈ શકો છો, આપણા ભારતનો જે નકશો છે ને એમાં જે પશ્ચિમી ભારત છે ને તેમાં પણ જે gujarat છે ત્યાં gujarat પર જે આ ડીપ ડિપ્રેશન તમને દેખાઈ રહ્યું છે અને ધીરે ધીરે હવે આ જે ડીપ ડિપ્રેશન છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. અને તમે આજે ડીપ ડિપ્રેશન જે છે તેના કારણે gujaratમાં ઉત્તર gujarat છે, સૌરાષ્ટ્રના અમુક જે વિસ્તાર છે, મધ્ય gujaratમાં પણ તેના લીધે ભારે વરસાદ આવ્યો અને તેના સાથે રાજસ્થાનના જે અમુક જિલ્લાઓ છે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. પરંતુ હવે તમે આ ડીપ ડિપ્રેશનનો માર્ગ જોઈ શકો છો, તે ધીરે ધીરે હવે પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આગામી સમયમાં gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ છે વિન્ડી મોડલ, જેમાં હાલમાં તમે જોઈ રહ્યા છો કે આજે આઠમી તારીખ છે, સોમવાર છે. ઉત્તર gujaratના જે વિસ્તાર છે, પાલનપુરની આસપાસ, મહેસાણાની આજુબાજુ, ઇવન બનાસકાંઠા જિલ્લામાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી રહ્યો છે. અને તે સિવાય જે સુરેન્દ્રનગરનો વિસ્તાર છે અને મોરબીનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને કચ્છમાં જે નલિયા, ગાંધીધામ અને ખાવડાનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ કે આવતીકાલની, એટલે આવતીકાલે gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે? તો આવતીકાલે જે વરસાદી જે સિસ્ટમ છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે, એ પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે, પરંતુ આવતીકાલે હજુ તેનો પ્રભાવ કચ્છ જિલ્લામાં યથાવત રહેવાનો છે તેવું વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, કચ્છમાં નલિયાની જે આસપાસના વિસ્તારોમાં હજુ પણ આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તે સિવાય ખાવડાના જે વિસ્તાર છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. અને તે સિવાય દ્વારકા છે, જામનગર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે આવતીકાલના દિવસે. આમ હજુ પણ તમે આ જે સ્ક્રીન પર જોઈ શકો છો કે કચ્છ માટે હજુ પણ આવતીકાલનો સમય ભારે છે.
અને આ પછી ગુજરાતના જે અન્ય વિસ્તાર છે, જેમ કે બરોડા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, ત્યાં એક હળવો વરસાદ પડી શકે છે. અને આ તરફ જે મધ્ય ગુજરાતના જે અન્ય વિસ્તારો છે, જેમ કે ખેડા છે, આણંદ છે, ત્યાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથનો વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. આમ હવે આવતીકાલે ગુજરાતમાં જે વરસાદનું જે જોર છે તેમાં નોંધપાત્ર ઘટાડો નોંધાવા જઈ રહ્યો છે. તો હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે. તો હવામાન ખાતાએ આજના દિવસ માટે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા માટે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું અને તે સિવાય દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અમરેલી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આજના દિવસ માટે. વાત કરીએ આવતીકાલની, તો હવામાન ખાતાએ આવતીકાલે માત્ર ને માત્ર કચ્છ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે જ યલો એલર્ટ આપ્યું છે. તે સિવાય ગુજરાતના કોઈ પણ ભાગ માટે ન ઓરેન્જ એલર્ટ આપ્યું છે, ન યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ન રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે હવામાન ખાતાએ પણ કચ્છમાં એ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, કેમ કે હજુ પણ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ જે છે તે ઉત્તર પશ્ચિમ દિશામાં જે આગળ વધી રહી છે, જે ડીપ ડિપ્રેશન જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે, તેની અસર હજુ પણ આવતીકાલે કચ્છમાં યથાવત રહેવાની છે. તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.